વહેલા, પણ શું છે એ નથી ખબર.
हेलो गाइस, यहाँ कोने में काइया बैठा है।
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા છે. તો સવાર સવારમાં આપણે આવતા રહે છે બહાર આંટો મારવા અને આ બાજુ સૂરજ દાદા પણ મસ્ત અને એવા ઉગી નીકળ્યા.
મજાના સરસ આપણે
સૂરજ દાદા પણ ઉગી નીકળ્યા છે. અત્યારે છે અંદર. તો અહીંયા લીંબુને સાફ કરવાનું કામકાજ ચાલે છે, કેમ કે સાજા બધા દિવસ થઈ ગયા છે, તો સારા સારા લઈ લઈએ અને ખરાબ ખરાબ હોય એ નાખી દઈએ, તો ચોખા કરી દઈએ, કેમ કે ઝાઝા બધા દિવસ થઈ ગયા છે. લીંબુ વાડીમાંથી લઈ આવ્યા હતા એટલે બધા આટલા બધા લીંબુ છે. અને અલ્કેશ તો ગયા છે દવા મારવા માટે. અને રેખાબેન, સંજયભાઈને તો ગયા છે બહાર બેઠા છે, કેમ કે અત્યારે કાંઈ કામ નથી. વરસાદ પડ્યો એટલે આજે થોડો ઘણો તડકો નીકળ્યો છે, તો અંદરના અંદર બેસી રહીને કંટાળી ગયા, તો થોડીક વાર હવે બહાર થોડુંક આમ તડકા જેવી નીકળી છે તો બહાર બેઠા છે. અને આપણે પણ કંઈ કામ નથી એટલે આપણે જો લીંબુ સરસ ચોખા કરવા માટે બેસી ગયા છીએ. નાવા ધોવાનું કામકાજ પતી ગયું છે અને અહીંયા બીજા કોઈ નાવું હોય એના માટે પાણી ગરમ મૂકી દીધું છે. અને ચા પાણી તો પીવાઈ ગયું છે આજે વહેલા. અરે રે, આજે તો ચકલાને ચણ નાખવા જવાનું ભૂલાઈ ગયું, પણ નાખી આવીએ અત્યારે. તો ફ્રેન્ડ્સ, હું તો ચાલતા ચાલતા જાઉં છું વાડીમાં આંટો મારવા માટે અને અલ્કેશ પણ દવા મારવા ગયા છે. તો કઈ જગ્યાએ શેને દવા મારે છે એ તો મને ખબર નથી, પણ ત્યાં જઈને આપણે પૂછીએ. તો રસ્તામાં આવ્યા છે. આવું કંઈક લાગેલું છે લીમડાના ઝાડ ઉપર, તો આ શું છે એ તો મને ખબર નથી, પણ તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કે આવું કંઈક છે, આવું મોટું મોટું લાગેલું. અને બીજા પણ છે, હું તમને બતાવું છે, તો તમે જોઈ શકો છો.
આવા કંઈક
તો શું છે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. લગભગ દૂધથી, પણ દૂધી તો આવી મેં પેલી નહોતી જોઈ, એટલે લગભગ તુમડા કે શું છે એ કાંઈ ખબર નથી, પણ આવું લાગ્યું છે ખરા અને વાવેલું જ છે અહીંયા બધા વેલા, પણ શું છે એ નથી ખબર.
તો ફ્રેન્ડ્સ, આપણે તો આવી ગયા છીએ ખેતરમાં, પણ અહીંયા તો અલ્કેશ દેખાતા નથી, ખબર નહીં ક્યાં ગયા, કે પંપ લઈને દવા છાંટે છે, ક્યાં છે એ ખબર નહીં. પંપ તો દેખાતો નથી અને અહીંયા દવા તો પડી છે. આ કઈ છે દવા, આ કઈ કહેવાય એ મને નથી ખબર, પણ આ ખબર છે આ કઈ છે નહીં ખબર છે. આ રાઉન્ડ અપ છે, એટલે કે આ ખડની દવા છે અને ખડ વાળી નાખીએ એટલે ખડની દવા મારતા હશે, ક્યાંક સેડા પાળીએ મારતા હશે એટલે દેખાતા નથી. અને કપાસને કેટલા સરસ મજાના વરસાદ પડ્યો, આમ થોડું ઘણું નુકસાન થયું, પણ તોય તે કેટલા સરસ મજાના કપાસનો ફાલ કેટલો આવી ગયો છે સરસની.
જોઈ શકો છો તમને હું બતાવું.
હવે આવું.
ગયા છે આપણે મરચીમાં ટામેટી ને એવું બધું જોવા માટે. ટમેટીમાં હવે ફૂલ આવવા માંડ્યા છે. આવા કંઈક ટમેટી પણ મસ્ત થઈ ગઈ છે. વરસાદની આમ થોડી ઘણી બળી ગઈ આગળ, પણ બીજી તો તે સરસ મજાની થઈ ગઈ છે. મરચી પણ સરસ મજાની થઈ ગઈ છે. મરચાં પણ આવી ગયા છે. બે દિવસ પહેલાં આવ્યા હતા અલ્કેશની, તો વાડીએ થોડા ઘણા મરચાં વીણી લાવ્યા હતા. રીંગણીમાં પણ ફૂલ આવી ગયું છે, એટલે હવે થોડાક સમયમાં રીંગણ પણ લાગી જશે. સરસ મજાના રીંગણીના ફૂલ આવી ગયા છે. જો કેટલા સરસ મજાના સરસ સરસ ફૂલ આવી ગયા છે. એટલે આ મરચાં પણ આવી ગયા છે. એક નાની એવી મરચી છે, પણ કેટલા બધા મરચાં લાગી ગયા છે. જો સરસ મજાના આ મરચાં આવી ગયા છે. બધી જ મરચી, લાગટ મરચી, બધી મરચીઓ મરચાં આવી ગયા છે. એટલે બકાલું તો અમારે લાવવું નહીં પડે. અને બીજું તે બકાલું છે એટલા માટે પણ હજી સુધી અલ્કેશ ક્યાં છે દેખાતા નથી, એટલે આપણે આગળ જઈએ. આપણે ક્યાં છે જોવા માટે હાલને નથી જવું. હા, તો ફ્રેન્ડ્સ આપણે અલ્કેશ ક્યાં છે ત્યાં જવું હતું, પણ એમ કે ગારો થાય છે ઝાઝો, એટલે ગારામાં પગ ખૂંચાય છે, ખૂંદાય છે, એટલે આપણે તો નથી જવું હવે. કેમ કે ગારાવાળા પગ થાય છે અને પગ પણ નકળતા નથી, ઝાઝા બધા ગારાવાળા થાય છે. અને અલ્કેશ પણ ચંપલ અહીંયા મૂકીને ગયા છે, કેમ કે ગારો થાય છે એટલા માટે. તો ઉપર આમ કુંડી પર ચડીને જોઈએ કઈ બાજુ છે. તો લગભગ આમ દૂરના આમ ખેતર બધું મોટું છે ને, તો દૂરના સેડા બાજુ દેખાય છે, પણ આમાં ફોનમાં તો નહીં દેખાય. કેમ કે જોયું હું ટ્રાય મારીને જોઉં, કેમેરો ફેરવીને દેખાય તો હું તમને બતાવું.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ભીંડા લેવા માટે, કેમ કે ભીંડો જોયો એટલે ઘર ઝાઝા બધા ભીંડા લાગેલા છે. પણ હવે જોઈએ કૂણા છે કે પાકા છે, નહીં તો કૂણા હોય તો ઘણા દિવસથી ભીંડાનું શાક બનાવ્યું નથી, એટલે ભીંડા ઉતારી લઈએ. અને અહીંયા નીચે કેટલા બધા તોડી તોડીને નાખી દીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કેટલું સરસ મજાનું ઘાસ પણ કેટલું સરસ મજાનું છે. અમારે ઢોરા હોય ને તો કાપી કાપીને ખવડાવીએ વાઢી વાઢીને, પણ અહીંયા અમારે તો ઢોરા નથી, એટલે ખડ તો સરસ મજાનું છે. પણ અલ્કેશ અત્યારે દવા મારી દેશે. મને તો બહુ ગમે છે આ ખડ, પણ કેમ કે ઢોરા નથી એટલે દવા મારી દઈશ.
તો ફ્રેન્ડ્સ,
અલ્કેશ તો કંઈ દેખાતા નથી કેમ કે દૂર છે એટલે. અને પણ અલ્કેશ તો નહીં દેખાયા, પણ અહીં સરસ મજાની મને દેખાઈ ગઈ છે કાકડી, સરસ એવી કૂણી કૂણી છે. આ બાજુ જોઈ શકો છો તમે, તો ઉતારી લઉં વાડીએ જઈને અમે તો, એટલે કૂણી કૂણી લઈ જાઉં. કાકડી નજરમાં આવી ગઈ છે, અલ્કેશ તો નજરમાં નથી આવતા પણ.
તો કાકડી તોડી લઉં, થોડીક આમ ધૂળવાળી છે વરસાદના કારણે. ઓ પાકી થઈ ગઈ બીજી તો, આ કેટલી બધી છે, પાકી થઈ ગઈ મોટી મોટી, પણ એ નથી લઈ જાવી આપણે તો. આ કૂણી કૂણી છે એ લઈ જાવી છે, કેમ કે મોટી થઈ પાકી હોય તો પાકે ને તો ભાવે ને, આમ થોડુંક પાકી થઈ ગઈ હોય ને એ ન ભાવે, એટલે આપણે એ નથી લઈ જવાની. પણ આ સરસ મજાની કૂણી કૂણી છે એ લઈ લીધી છે, કેમ કે જાજે બધે તો કોઈ ખાતા નથી. હું ને રેખાબેન ને ખાઈશું બેઠા બેઠા બે બહેનો, અને ખબર નહીં સંજયભાઈને ભાવે તો આપીશું. અને અલ્કેશને તો મોટા ભાગે કાંઈ કાકડી જાજા ભાગે ભાવતી નથી, અને એ તો દવા મારે છે, એટલે અમે બેઠા બેઠા ખાઈશું વાડી લઈ જઈને. હું તો અહીંયા આંટો મારવા આવી હતી, હવે જવું વાડીએ અને ફરીથી બકાલું વીણવા આવીશ. ભીંડા ઉતારતી હતી પણ મારા હું કાંઈ થેલી કે એવું કાંઈ લાવી નથી એટલે ન ઉતાર્યા, એટલે હવે જાઉં ફરીથી આવી.
ભીંડા ઉતારીને આવી ગઈ છું અને ભીંડા ઉતારી લાવી છું અને હવે ભીંડા વાટવાનું સમારવાનું પણ ચાલુ છે, એટલે ભીંડાનું શાક બનાવીશું આજે.
તો ફ્રેન્ડ્સ, હું અલ્કેશને ગોતવા ગઈ હતી દવા મારે ત્યાં, પણ ત્યાં તો ન મળ્યા, પણ દવા મારીને અલ્કેશ
નવા દવા કરે છે પણ આ સીબડું વાડે એમ મરતા આવે કપામાં.
તે કપા ઊંચો એટલે નહીં દેખાય, પણ હું આવી હતી ગોતવા, પછી પાછળ આવતી હતી, પગમાં ગારો ખૂંચે પાછી આવતી રહી. પણ અલ્કેશ લઈ આવ્યા છે અમારા માટે ચીપડું, શું કહેવાય, ચિકન. આને બધું ચિકન કહેવાય ને સંજયભાઈ?
હમ. ચિકન.
ચિકન,
ચિકન ની, ચિકન ની.
ચિકન, ચિકન.
હમ.
અને આ કૂણું આવે ને એને અમેરિકન કાકડી કે સંજયભાઈ આ બાજુના.
હમ. કેતા હશે તો મને અલગ અલગ ભાષામાં
બધે અલગ અલગ ભાષામાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ કહે, તો તમારે ત્યાં શું કે એ કમેન્ટ કરીને કહેજો નહીં સંજયભાઈ.
કીધું.
હમ.
અને હું તો આ ભીંડા વાટવાનું કામ કરતી હતી અને અલ્કેશ પેન્ટિંગ કરે છે. જો અલ્કેશની પેન્ટિંગ આવી રીતના કંઈક કરે છે. અમારે કોઈકને પેન્ટિંગ કરાવવું હોય તો અલ્કેશનો કોન્ટેક કરી લેજો.
ના ના, ખેતી કામ કરવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો.
ખેતી કામ કરવું હોય તો
મારો કોન્ટેક્ટ નહીં કરતા હોય ત્યારે મારો સેટ લબડી જાય.
અલ્કેશ કે મારો કોન્ટેક કરવો તો મારો સેટ ક્યાં જાય કે. તો હવે
હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે આપણે આવ્યા હતા મારા સાઢુભાઈ, કેમ એ શું શેના માટે આવ્યા એ હું તમને એમના મોઢેથી જ આપણે જવાબ લઈએ.
તો ચાલો મિત્રો, મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી રામ. તો હું આજે સંજયભાઈ અને રેખાબેનનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો તો આમના અલ્કેશભાઈના ઘરે. તો મારો વિડીયો આમનું જે આમનું ઇન્ટરવ્યૂ છે એ મોર્નિંગમાં એવરીડે મોર્નિંગમાં 7 વાગે અપલોડ થશે. તો આમનું ફૂલ ઇન્ફોર્મેશન ઇન્ટરવ્યૂ તે મારી ચેનલમાં વિઝિટ કરવા માટે અજય ડામોર વ્લોગની ચેનલ એ નામની ચેનલ છે, તો જરૂરથી તમે જઈને વિઝિટ કરો અને સપોર્ટ પણ કરજો.
તો ફ્રેન્ડ, મેં લઈ લીધું છે સીબડું, કેમ કે આપણે આવ્યા છે મારા સાડુભાઈ, તો એમને છોકરા હાટું એક મેં કીધું એક મળી છે. હવે સીબડા તો ઝાઝા છે નથી. અને એ આવ્યા હતા આપણે સંજયભાઈ અને રેખાબેનનું ઇન્ટરવ્યૂ લેવા માટે, તો એમનું બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે એ રિટર્ન થાય છે. અને હજી તો એમની ચેનલમાં જઈને તમે સર્ચ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, અમે બનાવી રહ્યા છીએ બ્રેડ પકોડા. અહીંયા બનાવી દીધા છે અને અહીંયા હું તળું છે અને આ બાજુ મારા જીજુ ને મારા બેન આવ્યા છે અમારે ત્યાં સંજયભાઈ એમને મળવા માટે.
ચાલો
તો બ્રેડ પકોડા બનાવ્યા છે અમે, તો જમવા બેસી ગયા છે અને અહીંયા બનાવવાનું ચાલુ છે.
માતાજી આયા કે. હેલો ગાઈસ, यहाँ कोने में काइया बैठा है.